નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આજે આપણે મનુષ્યના જીવનના 16 સંસ્કાર અને તેના મહત્ત્વ વિશે જાણીશું. માણસના જન્મથી લઈને મૃત્યુ સુધી આ 16 સંસ્કારની વિધિ થાય છે અને જો આ 16 સંસ્કારની વિધિ vrat બ્રાહ્મણોની હાજરીમાં થાય તો મનુષ્યનું જીવન કલ્યાણકારી બની જાય છે અને સાથે સાથે એવું લાગે છે કે આ કળિયુગમાં મનુષ્યએ જન્મ જ લીધો નથી. સતયુગના સાક્ષાત દર્શન થાય છે. પહેલાંના યુગમાં આ સંસ્કાર જોવા મળતા હતા, પણ આ કળિયુગમાં આ સંસ્કારના નામે શૂન્ય જોવા મળે છે. તો ચાલો જોઈએ મનુષ્ય જીવનના 16 સંસ્કારમાંથી પહેલો સંસ્કાર. પહેલો સંસ્કાર છે ગર્ભધાન સંસ્કાર. ગર્ભધાન સંસ્કાર એટલે ઉત્તમ સંતાનની પ્રાપ્તિ કરવા માટે વિધિ vrat પ્રમાણે યોગ્ય સમયે યોગ્ય નક્ષત્રમાં ગર્ભધારણ કરવાની વિધિને ગર્ભધાન સંસ્કાર કહેવામાં આવે છે. તેનાથી ઉત્તમ બાળકની પ્રાપ્તિ થાય છે. બીજા સંસ્કાર છે પુંસવન સંસ્કાર. પુંસવન સંસ્કાર એટલે ગર્ભસ્થ બાળકના માનસિક વિકાસ માટે કરવામાં આવે છે. બાળકની તેજ બુદ્ધિ થાય છે. બાળક જ્યારે ગર્ભમાં હોય ત્યારે બીજા કે ત્રીજા મહિને આ સંસ્કાર કરવામાં આવે છે, જેથી બાળક તેજસ્વી અને પ્રતિભાશાળી બને છે. ત્રીજા સંસ્કાર છે સીમંત સંસ્કાર. સીમંત સંસ્કાર એ ગર્ભસ્થ બાળક અને માતાના રક્ષણ માટે કરવામાં આવે છે. આ સંસ્કાર ગર્ભના છઠ્ઠા અથવા સાતમા મહિને કરવામાં આવે છે. તેનાથી માતા અને બાળક બંનેનું તેજ વધે છે. ચોથા સંસ્કાર છે જાત કર્મ સંસ્કાર. જાત કર્મ સંસ્કાર એટલે બાળકનો જન્મ થાય પછી નાળછેદન થયા પહેલાં મધ અને ઘી બંને ભેગા કરી સોનાની સળીમાં જબોળી બાળકની જીભ ઉપર ઓમ લખવામાં આવે છે. તેને જાત કર્મ સંસ્કાર કહેવામાં આવે છે. જો સોનાની સળી ન મળે તો તુલસીની સળી લેવી અથવા દાડમની સળીથી પણ લખવામાં આવે છે. જો આ સંસ્કાર બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરી કરવામાં આવે તો તેનાથી બાળક ઉત્તમ વાણી પ્રાપ્ત કરે છે અને સાથે સાથે તે બાળક કોઈનું અહિત ન કરે અને વાણીથી બધાને પ્રભાવિત કરી શકે છે. પછીના પાંચમા સંસ્કાર છે નામકરણ સંસ્કાર. નામકરણ સંસ્કાર છઠ્ઠીના દિવસે ન કરાય. જન્મના 11મા દિવસે નામકરણ સંસ્કાર કરવામાં આવે છે. છઠ્ઠા સંસ્કાર નિષ્ક્રમણ સંસ્કાર. નિષ્ક્રમણ સંસ્કાર એટલે બાળકને પહેલીવાર સૂર્ય અને ચંદ્રના દર્શન કરાવવામાં આવે છે. જન્મના ત્રીજા કે ચોથા મહિને આ વિધિ કરવામાં આવે. પછીના સંસ્કારને અન્નપ્રાશન સંસ્કાર કહેવામાં આવે છે.
બાળકને જે પહેલીવાર અન્ન ખવડાવવામાં આવે છે તેને અન્નપ્રાશન સંસ્કાર કહેવામાં આવે છે. ગાયના દૂધના અંદર પકવેલા ચોખા એટલે કે ખીર પહેલાં જમાડવી જોઈએ. આ સંસ્કાર બાળકના જન્મ પછી સાતમા મહિને કરવામાં આવે છે. આઠમા સંસ્કાર એટલે ચૂડાકર્મ સંસ્કાર. ચૂડાકર્મ સંસ્કાર એટલે બાળકને મુંડન કરાવવાની વિધિ. પહેલા વર્ષે અથવા ત્રીજા વર્ષે અથવા પાંચમા વર્ષે આ સંસ્કાર કરાવવામાં આવે છે. બાળક જ્યારે માતાના ઉદરમાં હોય ત્યારે નરકના ખાડામાં પડ્યો હોય છે. તેને વાળમાં અસંખ્ય કીટાણુઓનો ભરાવો થયો હોય છે, એટલે એ બાળક પહેલા વર્ષે અથવા ત્રીજા કે પાંચમા વર્ષે વાળ ઉતરાવવામાં આવે તેને ચૂડાકર્મ સંસ્કાર કહેવાય. પછી વિદ્યારંભ સંસ્કાર આવે. પહેલીવાર સ્કૂલમાં જાય ત્યારે ઉત્તમ નક્ષત્ર, વાર, સમય હોય ત્યારે જો બાળકને મોકલવામાં આવે તો તેને સારી પ્રગતિ કરે છે. પછીના સંસ્કાર છે કર્ણવેધ સંસ્કાર. બાળકને કાન વીંધવાના વિધિને કર્ણવેધ સંસ્કાર કહેવાય, જેનાથી તેની શ્રવણ શક્તિ પ્રબળ થાય છે. જો બાળકને યોગ્ય સમયે સૂર્યચંદ્રના દર્શન અને કર્ણવેધ સંસ્કાર કરાવ્યા હોય તો તે બાળક રામકૃષ્ણ પરમહંસ અને સ્વામી વિવેકાનંદ જેવો થાય છે, જેની શ્રવણ શક્તિ પ્રબળ હતી. એકવાર વાંચન કરે અને શ્રવણ કરે ત્યારે તેને બધું યાદ રહી જતું. 11મા સંસ્કાર છે યજ્ઞોપવિત સંસ્કાર. જે બાળક બ્રાહ્મણ હોય તેને દીક્ષા આપી જનોઈ ધારણ કરાવવામાં આવે છે. જે 9થી 11 વર્ષની આયુ થાય ત્યારે જનોઈ આપવામાં આવે છે. પછી 12મા સંસ્કાર એટલે વેદ આરંભ સંસ્કાર. વેદ આરંભ સંસ્કાર એટલે જ્ઞાન પ્રાપ્તિ મેળવવા ગુરુજી પાસે મોકલવું. અને પછી 13મા સંસ્કાર એટલે કેશાંત સંસ્કાર, એટલે કે બાળક ગુરુજી પાસેથી ભણી લે પછી એ બાળકને ફરીથી મુંડન કરાવવામાં આવે છે, એટલે કે બાળક બધા વેદ અને જ્ઞાનની પ્રાપ્તિ કરી લીધી છે, એટલે કે સ્નાતકની પદવી મેળવી લીધી છે, પછી મુંડન કરાવવામાં આવે છે, તેને કેશાંત સંસ્કાર કહેવામાં આવે છે. પછીના સંસ્કાર છે સમાવર્તન સંસ્કાર, એટલે કે બાળક અભ્યાસ પૂર્ણ કરી ઘરે વિદાય આપવામાં આવે ત્યારે તે સંસ્કારને સમાવર્તન સંસ્કાર કહેવામાં આવે છે. પછીના સંસ્કાર છે વિવાહ સંસ્કાર, એટલે કે ગૃહસ્થાશ્રમના સંસ્કાર, જે આપણે જાણીએ જ છીએ. પછીના છેલ્લા 16મા સંસ્કાર છે તે અંત્યેષ્ટિ સંસ્કાર. જ્યારે આ દેહ છૂટી જાય છે અને આત્મા દેહ છોડી દે છે અને આ શરીર પંચમહાભૂત અગ્નિદેવને અર્પણ કરવામાં આવે તે વિધિને અંત્યેષ્ટિ સંસ્કાર કહેવામાં આવે છે. આ 16 સંસ્કાર જેના વિધિ પ્રમાણે થાય છે તેને અંતે વૈકુંઠમાં જાય છે.
આત્માના મોક્ષના દ્વાર તેના માટે હંમેશા માટે ખુલ્લા હોય છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. અન્ય માહિતીસભર વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.